તો પેલા તો આપણી આઈડી ને ફોલો કરી દીજો અને હું તમને વસ્તુ બતાવું. બ્રાન્ડ હો. ઉકા બાપા, હું કેવું તમારું આ બેક ને કંઈક કહી દઉં બે શબ્દો હવે આમ જો.
મારે કાં કેવું એને?
આપણે ઉકા બાપાની આઈડી છે હો ઇન્સ્ટાગ્રામમાં, દેશી ડોહો, જઈને ધબ ધબાટી ફોલો ને કરી દઉં.
હા, હવે અમે આમ ગયા રે.
અરે આમ જઈએ તમે આમ હાલો ને, અમારા દેશી ડોહા હો. ઉકા બાપા હુપ થઈ જાય એકવાર, હુપ હુપ, બસ એમ. ઓલા ગાંડી ગીરના ડાલા મથા, આ ઘેડના ડાલા મથા હો, કઈ ઘટે જ નહીં. હજી અમારા ભાઈ ટૂંક સમયમાં અમારા ઉકા બાપાના કોમેડી વિડીયો આવી છે યુટ્યુબ ચેનલની અંદર. તો આપણી યુટ્યુબ ચેનલ છે દેશી ટકો, એમાંય જઈને ઘંટો બંટો ઓલું ઉકા બાપા કહું સબસ્ક્રાઈબ કરી દીજો.
સબસ્ક્રાઇબ કરી દીજો ભાઈ.
સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ,
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ. એ મને એ ન આવડે તો હવે.
તો ઓલો ઘંટો દબાવવાનું કહી દઉં, એમ તો કહી દઉં કે ઘંટો દબાવી દીધો.
ઘંટો દબાવી દીધો ભાઈ.
હા, ઘંટો દબાવી દીધો, ભૂલતા નહીં. અમારા ઉકા બાપા કહે હાલો. અને હજી અમે જઈએ વિડીયો બનાવવા હો, તમે તમારે વિડીયોમાં આગળ ચાલુ જ રાખજો જોવાનું, બરોબર ને ઉકા બાપા?
હા,
ક્યાંય જાતા નહીં કહી દઉં.
એ ક્યાંય જાતા નહીં, જોવાનું ચાલુ જ રાખજો,
ન કરીને કે બાકા જીકી બોલી જાય. હું બોલી જાય?
નકા બાકા જીકી બોલી જાય.
હા, ચાલુ જ રીજો જોવાનું. આ છે ભાઈ ઘેડ અને આ છે ઘેડનું ઘરેણું. ઉકા બાપા એક ડાન્સ થઈ જાય હો. તો આ છે ભાઈ અમારા ઘેડનું ઘરેણું હો, ઉકા બાપા. તો વિડીયો મજા આવે તો લાઈક કરો અને કોમેન્ટ કરો. જય માતાજી.